શું નામ છે મારી બેન તમારું?
ભાવનાબેન.
કેવી અટક?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
ગોઢ.
ઉતાવળું બોલો.
ગોઢ.
બરોબર. સિટી કઈ પડે?
રાધનપુર.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
મણકા નીચે નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બોન?
3 મહિનાથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર ફેરા.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 17 8મો મહિનો 2024. આ શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
ભરતભાઈ.
બાપાનું નામ?
જેમલભાઈ.
બરોબર. કેવી અટક?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
ગોઢ.
બરોબર. આ શું થાય છે?
એ અમારા ઘરના.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો અંજારથી હું 3 દિવસ વિઝિટ કરવા આવું છું રાધનપુરમાં. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ ચાલુ હશે રાધનપુરમાં. તો જ્યારે તપાસ કરાવવા આવો રાધનપુરમાં એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા.